વચન વાલાનું લોપીને લબાડજી, પાપે પ્રવર્તે છે જે પાપના પા'ડજી. ભાંગી ભૂસાડી વચનની વાડજી, પછી જીયાં તીયાં થાય હાડ્ય હાડ્યજી. હાડ્ય હાડ્ય થાય છે હરિ વિમુખ, વર્તતા વચનથી બારણે. જીયાં તીયાં જડે છે જૂતિયાં, એવું કરે છે શિયા કારણે. આ લોકે પરલોકે આબરુ, જેની જડે નહીં જરા જેટલી. ભવમાં જે ભૂંડાઈ રહી છે, પાપી પામે છે તેટલી. ખાય છે ફટકાર ખળકની, મલકનો લીએ છે મેલ જો. એમાં ખોળી કાઢી શી ખાટ્યને, વળી શું સમજાણું સેલ જો. પ્યાજ પેજારું ખાઈને પૈસા, અંતે જેહ આપવા પડે. તે મોરેથી ન જાણે જે માનવી, તે પાછળ ઘણું ઘોડા ઘડે. દંડ ભોગવી ડા'પણ કરે, તેને ડા'યો કેદિયે ન દેખવો. પૂંઠ્ય પખાળી પુરીષ તજે, તેને મોટો મૂરખ લેખવો. લૂંટાવી સર્વે લુગડા, પછી નાગો થઈ ભાગ્યો ઘણો. એવું કર્યું એ અભાગીએ, હવે ડા'યો કે ભોળો ગણો.
સમો ન શક્યો સાચવી, આવી તકમાં અવળું પડ્યું. નિષ્કુળાનંદ એ નરને, કોઈ પાપ પૂર્વનું આવી નડ્યું.
જય સ્વામિનારાયણ. કડવું 36. બધા વચન થોડા કડવા અને આમ ચોટ લાગે એવા છે, પણ એવા સહન કરતા આપણે શીખવું પડશે ને. વચન વાલાનું લોપીને લબાડજી, સીધો લબાડ કહી દીધો. પાપે પ્રવર્તે છે જે પાપના પહાડજી, અને પાપના પહાડ કહી દીધા. અને આપણે પાછા તો એમની કથા એવું સાંભળીએ, શું લેવું હશે એ મન ન સમજાય. ભાંગી ભૂસાડી વચનની વાળજી, વાડ હતી ને જે મહારાજની બાંધેલી લક્ષ્મણ રેખા જેને આપણે કહીએ, એ તો એણે તોડી નાખી છે અને ભૂસી નાખી છે. પછી જ્યાં ત્યાં થાય હાડહાડજી, પછી અહીંથી અહીં ને અહીંથી અહીં દોડે, હાડ હાડ થાય છે હરિવિમુખ વર્તા વચનથી બારણે. જે મહારાજના વચનથી બહાર વર્તે છે એને આગળ જતા પણ હાયડાર થવાનો જ વારો આવે છે. જ્યાં ત્યાં જડે છે જુતિયા, એવું કરે છે સિયા કારણે. અત્યારે તો મળતા નથી, બહુ માન સન્માન મળે છે, પણ આગળ તો મહારાજ કે મુક્ત એના ઉપર દયા ખાતા નથી. પછી તો એવું કેમ કરે છે એમ? આ લોકે પરલોકે આબરૂ જેની જડે નહીં જરા જેટલી, ભવમાં જે ભૂંડાઈ રહી છે પાપી પામે છે તેટલી. આ લોકને પરલોકમાં તેની આબરૂ નહીં જ રહે અને જરા જેટલી મળશે નહીં. પણ આગળનું શું કીધું કે ભવમાં જે ભૂંડાઈ રહી, એટલે કે આ સંસાર આખામાં જેટલી ખરાબ ભૂંડાઈ, ખરાબ પ્રાપ્તિ છે એ બધી એને મળે, પાપી પામે છે તેટલી, તેટલી શબ્દ કહી દીધો એમ. ખાય છે ફટકાર ખલકની, મલકનો લીએ છે મેલ જો. આખા સંસારની દુનિયાની બધાની ફટકાર ખાય છે કે આણે આવું કામ કર્યું, આણે આવું કામ કર્યું. મલકનો લીએ છે મેલજી, મલક એટલે સંસાર, એટલે લોકો બધા, તો કે બધા જે ખરાબ બોલે છે બધું એ લે છે. એમાં ખોરી કાઢી શીખાટને વળી શું સમજાવવું છે તો કે એમાં એને શું મોટો ખોટ, આમ ખાટ, ખાટ એટલે ખાટી જવું આપણે કહીએ ને, માલ મેળવવો, કંઈક ફાયદો થવો, તો કે એમાં એને શું ફાયદો કરી લીધો? મને કે આ કઈ વાત સમજાણી નહીં, સમજાણું સેલ. પ્યાજ પેજારું ખાઈને પૈસા અંતે જે આપવા પડે. પ્યાજ એટલે ડુંગળી, અને કોઈ આપણને ખાસડું મારી જાય અને અંતે પાછા એની ઉપરથી પૈસા આપવા પડે. એટલે બધાને જરાક આકરું પડશે, પણ આપણે બધા એ જ ધંધો કરીએ, આઈબ્રો કરાવવા જઈએ ને રોવાના પૈસા આપી આવીએ, રોતા જઈને પૈસા આપીએ. બોલો, એવા વળી આપણે ધંધા કરીએ.
તો આ એવું જ કરે એમ. તો કે આ શું કરે? તો કે ખાસડા ખાઈને ડુંગળી ખાઈને ઉપરથી એને પૈસા આપવા પડે. તે મોરેથી ન જાણે જે માનવી, તે પાછળ ઘણું ઘોડા ગણે. પછી તમે ગમે એટલો પ્રયત્ન કરો શું કામનું? આ બધું ક્યાં ચેતવું પડે? તો કે આ સત્સંગમાં આગળ વધતા પહેલા ચેતવું પડે. ગુરુ કોને કરવા, કેવાનો સંગ કરવો, કોના મુખથી વાત સાંભળવી. બાપાશ્રીએ તો આપણને એવું કીધું કે જે આજ્ઞા લોપતા હોય એના મુખની વાત સાંભળવાથી બુદ્ધિ ભ્રષ્ટ થાય કે નહીં? બાપાશ્રી એક જ શબ્દમાં જવાબ આપી દીધો, હા. અને તોય આપણે આજ્ઞા લોપતાને સાંભળવા જઈએ, વિમુખની રોજ ઘરમાં કથાઓ ચાલુ કરીએ, એ વળી શું સારી વાત કરતા હશે એમ આપણને પણ એ ખબર જ નથી પડતી ને કે એને બુદ્ધિ હોત તો એ મહારાજની આજ્ઞા લોપત. કે દંડ ભોગવી ડાપણ કરે તેને ડાયો કે દીએ ન દેખવો. જે આવી રીતે પોતે ખોટું કામ કરીને પોતાની જાતને ડાપણ માને છે એને આપણે ડાયો ન માનવો. ઊંટ પખાડી પુરુષ તજે તેને મોટો મૂરખ લેખવો. સ્વામીની અંદર કેટલો ગુસ્સો હશે અને સત્સંગ પ્રત્યે કેટલું મહત્વ હશે કે ભવિષ્યના સત્સંગીઓ અવળા રસ્તે ન ચડી જાય, એટલે કેટલા કેટલા દ્રષ્ટાંત આપ્યા છે. પેલા અત્યારની જેમ આપણે તો અત્યારે ઘરમાં સંડાસ બાથરૂમ જે પાણીની ફૂલ છૂટ છે, પેલા તો એક લોટો પાણી લઈને બહાર જતા મળતું ન મળતું, તો કે પેલા તો પૂંઠ સાફ કરી લીધી ને પછી એને મળ ત્યાગ કર્યો, એટલે પાણી તો વપરાઈ ગયું ને પછી મળ ત્યાગ કર્યો. આવા દ્રષ્ટાંત આપે તેને મોટો મૂરખ લેખવો. તો કે આ જે વચન લોપીને બહાર નીકળ્યા છે એને આવા મૂર્ખા માનજો. આપણે તો એના એવો સાંજ પડે ને સવાર પડે આમ ટીવીની ચેનલ ચાલુ થઈ જાય. લૂંટાવી સર્વે લુગડા પછી નાગો થઈ ભાગ્યો ઘણો. એના લુગડા બધા એને લૂંટાઈ. એટલે આ તો બધી ઉપમા આપવામાં આવે છે કે એનું સર્વસ્વ જે દાન પુણ્ય ધર્મ નિયમનું કઈ થોડું ઘણી પૂંજી હતી ને બધી એની લૂંટાઈ ગઈ છે. એવું કર્યું અભાગ્ય, હવે ડાયો કે ભોળો ગણો. આવું એને કામ કર્યું, હવે ડાયો ગણવો કે ભોળો ગણવો? સમૂહનો શક્યો સાચવી આવી તકમાં આવડું પડ્યું. આવો સરસ સમય મળ્યો, આવો ભારત ભૂમિમાં જન્મ મળ્યો, એમાં કારણ સત્સંગની ઓળખાણ થઈ, આવી તક મળી અને એમાં આપણે સમજ્યા નહીં. અને આવી તકમાં જ પાછું સમજ્યા નહીં જ બરાબર, પણ અંદરથી રાખી દીધા રાખી દીધા કરીને અવડા સમજ્યા. નિષ્કુળાનંદે નરને કોઈ પાપ પૂર્વનું આવી નડ્યું. નક્કી જીવને એનું કોઈ પૂર્વનું પાપ હતું ને એ નડી ગયું, એટલે એને સાચી સમજણ ન થઈ અને પૂર્વના પાપે કરીને એને આવા અવળા ગુરુ મળ્યા. જય સ્વામિનારાયણ.